સુરતના ઉદના વિસ્તારમાં આવેલ ઓફિસમાં મિત્ર દ્વારા જ મિત્ર ઉપર ધાતક હથિયાર વડે જીવલેણ હુમલો કરનાર આરોપીને ઉદના પોલીસે ગણતરીના કલાકોમાં ધરપકડ કરીને આગળની કાર્યવાહી હાથ ધરી હતી સુરતના ઉદના વિસ્તારમાં આવેલા દત્ત કોટીર ખાતે ગતરોજ જીવલેણ હુમલાની ઘટના બની હતી દત્ત કોટીર સોસાયટીમાં રહેતા રાહુલ જાદવ પર તેના મિત્ર કિરણ આહિરે દ્વારા ધાતક હથિયાર વડે હુમલો કરવામાં આવ્યો હતો જે હુમલાની ઘટનામાં ગંભીર રીતે ઈજાગ્રસ્ત રાહુલ જાદવને સારવાર અર્થે સુરત નવી સિવિલ હોસ્પિટલ ખસેડી આગળની તપાસ ઉદના પોલીસે હાથ ધરી હતી ઉદના પોલીસ મથકમાં જણાવ્યા મુજબ ઉદનાની દત્તકુટીર સોસાયટીમાં આવેલ એક ઓફિસમાં રાહુલ જાદવ અને તેનો મિત્ર કિરણ આહિરે પોતાના અન્ય મિત્રો સાથે બેઠા હતા જે દરમિયાન સોફા પર બેઠેલા કિરણ આહિરે રાહુલ જાધવ પર ધાતક હથિયાર વડે જીવલેણ હુમલો કરી દીધો હતો હુમલા બાદ તાત્કાલિક ધોરણે બેઠેલા તમામ અન્ય મિત્રોએ કિરણ આહિરને ઝડપી પાડ્યો હતો

જેલના સળિયા ગણાતો કરી દીધો હતો આરોપીની પૂછપરછમાં જાણવા મળ્યું હતું કે સાત વર્ષ અગાઉ આરોપી કિરણ આહિરે ઈજાગ્રસ્ત રાહુલ જાદવની માતાને ગાળો ભાંડી અભદ્ર વર્તન કર્યું હતું જેથી તે સમયે રાહુલ જાદવે ઠપકો આપી લાફો મારી દીધો હતો સાત વર્ષ અગાઉ બનેલી આ ઘટનાની અદાવત રાખીને કિરણે રાહુલ પર હુમલો કર્યો હોવાની હકીકત પોલીસ તપાસમાં સામે આવી છે કિરણ આહિરે સાથે હુમલામાં તેના અન્ય મિત્રો પણ સામેલ છે કે કેમ તેની વધુ તપાસ ઉધના પોલીસે હાથ ધરી છે ગત રોજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક બનાવ બન્યો હતો આ બનાવમાં હકીકત એ મુજબ છે કે ગઈકાલે ત્રીસ તારીખના સાડા ચારથી પાંચ વાગ્યાની આસપાસ પાંચ છ મિત્રો બેસી રહ્યા હતા એની ઓફિસમાં એ દરમિયાન ફરિયાદી રાહુલ જાધવને એની સાથે બેસેલા એક મિત્ર એના એવા કિરણ આહીરે પોતાના પાસે રહેલું એક ચપ્પુ હતું એ કાઢી અને સીધુ એને હાથમાં મારી દીધું ખૂબ જ ગંભીર ઇજા પહોંચાડ્યો એ બનાવવા અનુસંધાને પોલીસે ગુનો રજીસ્ટર કર્યો હતો

જેનું અદાવત રાખીને ગઈકાલે આ બનાવ બન્યો હોવાનું ફરિયાદી પોલીસને જણાવ્યું સર આરોપી કોણ છે અને ભૂમ શું વ્યવસાય સાથે સંકળાયેલો છે આરોપી કિરણ આહિરે કરીને છે એ ફરિયાદીનું મિત્ર છે એની સાથે જ બેસી રહેતા ગઈકાલે જે બનાવ એ ફરિયાદીની પોતાની કોઈ ઓફિસ છે એમાં બધા મિત્રો એના બેસી રહ્યા હતા એટલે એકબીજા સાથે ખૂબ જ ઘણા સમયથી એકબીજાને ઓળખે છે એકબીજાના સંપર્કમાં છે આ ઉપરાંત જે ફરિયાદી છે એ યુટ્યુબ ઉપર ચેનલ ચલાવે છે પત્રકારત્વ તરીકેનું પણ ચેનલ ચલાવે છે મેસેજ છે આ તમામ બાબતો પોલીસ વેરીફાય કરી રહી છે કે ખરેખર શું બનાવતો હતો આમાં મુખ્ય અદાવત શું ત્યાં તમામ પાસા ઉપર પોલીસ તપાસ કરી રહી છે સાહેબ આટલા વર્ષ પછી હુમલા કરવાનું કારણ શું અગાઉ પ્રયાસો થયા હતા અને ઘટના કઈ સીસીટીવીમાં બી કેદ થઈ જવા માંગુ છે આ સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થયેલ છે પરંતુ જે બનાવ બન્યો છે એમાં જે અદાવતનું વાત કરી છે સાત વર્ષ અગાઉનો એ લોકો બંને વચ્ચે કોઈ ઇસ્યુ થયો હતો એ બાબતનું છે અને જે સાત વર્ષ પછી કેમ અચાનક આ બનાવ બન્યો એ બાબતે પોલીસ અત્યારે ફરિયાદી વધારે પૂછપરછ કરી અને માહિતી મેળવી રહી છે આ ઉપરાંત હાજર કેટલાક લોકો પણ હતા તેઓ પાસે પણ પોલીસ માહિતી મેળવી રહી છે કે દરમિયાન આ બંને વચ્ચે કોઈ બનાવ બન્યો નહોતો કોઈ ગુલાચાલી થઈ હતી કે નહીં એ બાબતે પણ પોલીસ તપાસ કરી રહી